આજરોજ ગાંધીધામ સિટીઝન કાઉન્સિલ દ્વારા ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરને જાહેર રોડ આસપાસ ઘાસચારો વેચનારા અને તેના થકી રખડતા ઢોરોના વધી રહેલ ઉપદ્રવ બાબતે રજૂઆત કરવામાં આવી. રજૂઆત દરમિયાન કહેવામાં આવ્યું કે ગાંધીધામના વિવિધ વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ઘાસચારાના વેચાણ થઈ રહ્યા છે, જેને કારણે રખડતા ઢોર જેવા કે ગાયો અને આખલાઓ ભેગા થાય છે અને અગાઉ આ ઢોરોએ અનેક લોકોને અડફેટે લીધેલ છે અને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડેલ છે અને અમુક આવા કિસ્સાઓમાં માણસનું મૃત્યુ પણ થયેલ છે. તે ઉપરાંત લોકોના પાર્ક કરેલ વાહનોને પણ જાહેરમાં રખડતા આખલાઓ દ્વારા નુકસાન થઈ રહ્યું છે. રખડતા ઢોરોના ત્રાસમાંથી મુક્ત કરાવવા અગાઉ પણ લેખિત પત્રો પાઠવેલ હતા, પરંતુ આજ દિવસ સુધી રખડતા ઢોરોના ત્રાસ બાબતે કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. પ્રત્યુત્તરમાં ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર મિતેશ પંડ્યાએ ટૂંક સમયમાં આ સમસ્યાનું નિરાકરણ લાવવા મીડિયા સમક્ષ ખાતરી આપી હતી. આ ઉપરાંત ગાંધીધામમાં આવનાર સમયમાં થનાર વિકાસ કામો વિશે પણ માહિતી આપી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આજરોજ સિટીઝન્સ કાઉન્સિલ ગાંધીધામ દ્વારા જાહેરમાં ઘાસચારો વેચવા અને રખડતા ઢોરોના ઉપદ્રવ સંબંધે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે મહાનગરપાલિકાએ બધા જ ગૌશાળા સંચાલકો, સમાજની સંસ્થાઓ સાથે એક મિટિંગ કરેલી અને આનું નિરાકરણ લાવવા માટે એક પોલિસી બનાવેલી છે. આગામી સમયમાં ઘાસચારો જાહેરમાં સિટીમાં વિતરણ કરવા ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે અને બિલકુલ શહેરમાં જાહેર ચોકો કે માર્ગો ઉપર ઘાસચારાનું વિતરણ ન થાય એના માટે પગલાં લેવામાં આવશે. સાથોસાથ જે અત્યારે આપણે ગાંધીધામ મહાનગરપાલિકા બની ત્યાર પછી જે જે કામો કરવાના છે એ બધા જ કામો છે એનું પ્રોપર ડિઝાઇનિંગ થાય એ રીતના કામ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના માળખાકીય સુવિધાઓના કામો એ રીતે થાય કે જેથી કરી અને શહેરમાં જે ડસ્ટની સમસ્યા છે, ધૂળની સમસ્યા છે એનું નિરાકરણ થાય. તો હવે પછીના બધા જ પ્રોજેક્ટ એ રીતે ડિઝાઇન કરવા માટે અમે સૂચના આપી છે કે જેથી કરી અને સિટી છે ડસ્ટ ફ્રી રહે, ક્લીન રહે અને લોકોને એક સારું વાતાવરણ મળી રહે.